નમસ્કાર મિત્રો, Khedut Duniya ચેનલમાં સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, એક મોટો રાઉન્ડ આવવાનો છે. સત્યાવીસથી એકત્રીસ ગુજરાતની અંદર ધબધબાટી બોલાવશે. આજના સમાચાર મિત્રો, તમામ મિત્રો, ખાસ કરીને એવા મિત્રો કે જે કોમેન્ટમાં લખે છે કે તમે આગાહી કરો છો, તમે ભગવાન છો, એ બધા મિત્રો માટે આજના સમાચાર સ્પેશિયલ રહેવાના છે, ખાસ રહેવાના છે. એ બધા મિત્રોને જણાવવાનું છે કે અમે આગાહી કેવી રીતના કરીએ છીએ, આગાહી ક્યાંથી કરીએ છીએ. હવામાન વિભાગની ઓફિશિયલ સાઇટ હોય, પરેશ ગોસ્વામીની આગાહી હોય કે મોડલો દ્વારા આગાહી હોય, કેવી રીતના આગાહી કરે છે, સચોટ માહિતી આપણી Khedut Duniya ચેનલમાં આજે જ મિત્રો આપવાની છે. તમામ મિત્રોને આપણે જણાવવાનું છે, જે મિત્રો કોમેન્ટ કરે છે કે તમે ભગવાન છો, તમે કયો એ જ સાચું, એવા કહેનારા લોકો માટે આજનો વિડીયો ખાસ રહેવાનો છે. છેક સુધી મિત્રો જોવાનો છે. પરેશ ગોસ્વામીએ સૌથી મોટી આગાહી કરી છે, એના વિશે પણ મિત્રો જાણવાના છે. સત્યાવીસથી એકત્રીસ ભારે વરસાદ પડવાનો છે, એના વિશે મિત્રો જાણવાના છે. તો મિત્રો, આજે પચીસ તારીખને ગુરુવાર છે. આજની આગાહી પણ જાણીશું, હવામાન વિભાગની આગાહી પણ જાણીશું. પણ સૌથી પહેલાં આપણે પરેશ ગોસ્વામીની આગાહી જાણી લઈએ, ત્યાર પછી તમને સમજાવું કે કેવી રીતના આગાહી થાય છે, ક્યાંથી અમે લાવીએ છીએ ડેટા, તમામ માહિતી મિત્રો જણાવીશું. સૌથી પહેલાં પરેશ ગોસ્વામીની આગાહી જાણી લઈએ. તો મિત્રો, પરેશ ગોસ્વામી આગાહી જણાવી દીધી છે. હવામાન નિષ્ણાંત કહેવાતા એવા પરેશ ગોસ્વામીની મિત્રો આગાહી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જે આગાહી કરતા હોય છે મિત્રો, સચોટ આગાહી અને સાચી આગાહી હોય છે એવું માનવામાં આવે છે. ઘણા મિત્રો આને જાણતા પણ હશે. પરેશ ગોસ્વામીની આગાહી સચોટ હોય છે એને પણ ખબર છે. ઘણા મિત્રોને જણાવી દઈએ કે આપણે જે પરેશ ગોસ્વામીની આગાહી કરીએ છીએ એ પરેશ ગોસ્વામી પોતાના યુટ્યુબ ચેનલ ઉપર પણ કરતા હોય છે. એની યુટ્યુબ ચેનલની અંદર પણ આગાહી હોય છે. આપણી આગાહી મિત્રો, જે દિવસે હું આગાહી કરું એના લેટેસ્ટ વિડીયોમાં જઈને જોઈ લેજો, એ જ આગાહી તમને જોવા મળશે. કારણ કે મિત્રો, પરેશ ગોસ્વામી જે આગાહી કરે છે એ જ આગાહી એવું ને એવું જ મિત્રો અહીંયા લખેલું હોય છે, કોઈ આપણે નવીન ઉમેરતા નથી. તેથી પરેશ ગોસ્વામી જે આગાહી કરે છે એમાં આપણે કોઈ મિલાવટ કરતા નથી. પરેશ ગોસ્વામીની આગાહી જ આપણે આપીએ છીએ. તમને ભરોસો ન આવતો હોય, વિશ્વાસ ન આવતો હોય તો એના યુટ્યુબ ચેનલની અંદર પણ જઈને જોઈ લેજો. તો આ તમામ મિત્રો માટે છે કે જે લોકો કહે છે કે ખોટે ખોટી આગાહી કરો છો, તો મિત્રો એના માટે જણાવવાનું છે. હવે મિત્રો આપણે હવામાન મોડલ દ્વારા પણ જાણીશું, પણ એની પહેલાં પરેશ ગોસ્વામીની આગાહી જાણી લ્યો. પરેશ ગોસ્વામીએ મિત્રો કીધું છે કે વાતાવરણમાં ભેજનું પ્રમાણ જોવા મળ્યું છે, બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ બની છે અને હવે એ સિસ્ટમ સત્યાવીસ જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ લાવશે. તો ગુજરાતમાં જે બંગાળની ખાડીની સિસ્ટમને લીધે વરસાદ પડવાનો છે એ વરસાદ સત્યાવીસ તારીખથી લઈને એકત્રીસ તારીખ સુધી પડશે. ત્યાર પછીની મિત્રો વાત કરીએ તો બે ઓગસ્ટથી લઈને પંદર ઓગસ્ટ સુધી વરસાદ વિરામ લઈ લેશે, એટલે એકત્રીસ તારીખ સુધીનો છેલ્લો વરસાદ મિત્રો જોવા મળશે. ત્યાર પછી પહેલી તારીખે એકાદ વિસ્તારમાં વરસાદ પડી જશે અને બીજી તારીખથી મિત્રો વરસાદ વિરામ લેશે. બે તારીખથી લઈને છેક પંદર તારીખ સુધી વરસાદનો વિરામ રાઉન્ડ હશે. પંદર ઓગસ્ટથી ફરીથી મિત્રો અરબ સમુદ્ર સક્રિય થવાનો છે. મિત્રો આ પહેલી વાર બનશે જ્યારથી ચોમાસું શરૂ થયું છે ત્યારથી અરબી સમુદ્ર સક્રિય થયો નથી. અત્યાર સુધી આપણા ગુજરાતમાં જે વરસાદ પડ્યો છે એ બંગાળની ખાડીમાં જે સિસ્ટમ સક્રિય હતી એ ગુજરાત સુધી પહોંચી અને ગુજરાતની અંદર વરસાદ લાવ્યો છે. આપણા અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ અત્યાર સુધી બની નથી, પરંતુ પંદર ઓગસ્ટથી અરબી સમુદ્રની અંદર પણ સિસ્ટમ બનશે એવું પરેશ ગોસ્વામીએ જણાવી દીધું છે. આ અરબી સમુદ્ર અને જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એને આપણે હમણાં મોડલ દ્વારા પણ જાણીશું. ત્યારે મિત્રો પંદર તારીખથી એકત્રીસ ઓગસ્ટ સુધી સારો વરસાદ પડવાનો છે, એટલે પંદર ઓગસ્ટથી જે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે એને લીધે પંદરથી એકત્રીસ ગુજરાતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો ઓવરઓલ જણાવી દઉં કે સત્યાવીસથી એકત્રીસ તારીખનો આ રાઉન્ડ આવવાનો છે. ત્યાર પછી બે તારીખથી પંદર તારીખ સુધી કોઈ વરસાદ નહીં પડે, વરસાદનો વિરામ રહેશે. પંદર તારીખે અરબી સમુદ્ર સક્રિય થશે અને પંદરથી એકત્રીસ ફરીથી ઓગસ્ટ મહિનામાં વરસાદ પડશે. અને મિત્રો કહેવામાં આવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં સારો એવો વરસાદ પડશે. તો મિત્રો ઓગસ્ટ મહિનામાં તો ઓછો પડશે, પરંતુ સપ્ટેમ્બર મહિનો આવશે એ મહિનામાં ખૂબ સારો વરસાદ પડશે એવું પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે જુલાઈ મહિનાના અંતમાં ફરી એક વરસાદનો આ રાઉન્ડ આવી રહ્યો છે, ત્યારબાદ લાંબા વિરામ ઉપર જવાનો છે. જે મિત્રો હમણાં કીધું કે બે તારીખથી પંદર ઓગસ્ટ સુધી લાંબો વિરામ થવાનો છે. આ સાથે મિત્રો પરેશ ગોસ્વામીએ અરબી સમુદ્રને લઈને શું કીધું એ પણ મિત્રો જાણી લઈએ. તો મિત્રો પરેશ ગોસ્વામીએ કીધું કે અરબ સાગર લગભગ દોઢ મહિના સુધી નિષ્ક્રિય રહ્યો છે, જેના કારણે ઘણા વિસ્તારોમાં માત્ર ઝાપટા જ પડ્યા છે. ચોમાસાની શરૂઆત થઈ હતી એટલે કે તેર જૂનના રોજ અરબ સાગરમાં એક સિસ્ટમ બની હતી, ત્યાર પછી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા મળી નથી. આ સમાચાર મિત્રો હમણાં ફરીથી આપું છું, પણ એની પહેલાં તમારે એક મોડલ જાણવું પડશે. એ મોડલ સૌથી પહેલાં આપણે જાણી લઈએ. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીમાં એલ લખેલો છે. એલનો મતલબ થાય છે આ લો પ્રેશર સિસ્ટમ બની છે. ત્યાર પછી મિત્રો હાઈ પ્રેશર પણ હોય છે, ડીપ ડિપ્રેશન હોય છે, અલગ અલગ પ્રેશરો બનતા હોય છે. લો પ્રેશર એટલે શું, સૌ પ્રથમ મિત્રો એના વિશે જાણ કરી દઉં. તો મિત્રો હવાનું જે વહન હોય છે એ હાઈ પ્રેશરથી લઈને લો પ્રેશર તરફ હોય છે, એટલે હાઈ પ્રેશરની અંદર હવા ટકી શકતી નથી. હવા જે છે એ હાઈ પ્રેશરથી લો પ્રેશર જવાનું કરતી હોય છે. જ્યાં લો પ્રેશર દેખાય હવા એ બાજુ ગતિ કરતી હોય છે. એટલે હંમેશા લો પ્રેશર જ્યાં હવાને દેખાય એ બાજુ મિત્રો ગતિ કરતી હોય છે અને લો પ્રેશરને આખી ઘેરી લેતી હોય છે. અને આવી રીતના હવાનું વહન ધીમે ધીમે ગોળ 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 લો પ્રેશરની ફરતે ફરતું રહે છે. આ લો પ્રેશર જ્યાં સુધી ખતમ ન થઈ જાય ત્યાં સુધી હવા આવી રીતના એના તરફ ફરતી જ રહે છે. હવા દૂર દૂરથી એના તરફ ખેંચાઈ આવે છે. જે જગ્યાએ લો પ્રેશર ભાળે એ જગ્યાએ હવા ખેંચાય છે. તો મિત્રો આ લો પ્રેશરને કારણે વાવાઝોડા પણ બનતા હોય છે, એને જ કારણે વરસાદની સિસ્ટમ પણ આવતી હોય છે. વાવાઝોડાની વાત તો આપણે સમજી ગયા કે હવા આવી રીતના એના ફરતે ફરતી હોય એટલે મિત્રો વાવાઝોડું સર્જાતું હોય છે. પરંતુ વરસાદની સિસ્ટમ કેવી રીતના આવે એના વિશે પણ જાણી લઈએ. તો મિત્રો તમામ મિત્રોને જણાવી દઈએ કે આપણો જે ભારત દેશ ત્રણ બાજુએથી દરિયાકાંઠે ઘેરાયેલો છે. આ બાજુ મિત્રો આપણું ગુજરાત છે, એ બાજુનો જે દરિયાકાંઠો આવેલો છે એને મિત્રો આપણે અરબી સમુદ્ર કહીએ છીએ. એના નીચેનો મિત્રો આ નીચેનો છેડો દક્ષિણનો છેડો ભારતનો આવેલો છે, એને આપણે હિન્દ મહાસાગર કહીએ છીએ. અને મિત્રો આ તરફ બંગાળની ખાડી મિત્રો આવેલી છે. મોટા ભાગે જેટલા પણ લો પ્રેશર સર્જાય છે એ બંગાળની ખાડીમાં જ સર્જાતા હોય છે અને મોટા ભાગના જે વાવાઝોડા આવતા હોય છે એ પણ બંગાળની ખાડીમાં જ સર્જાતા હોય છે. આ લો પ્રેશરને કારણે જે વરસાદ આવતા હોય છે એ પણ બંગાળની ખાડીમાં જ સર્જાતા હોય છે. ટૂંકમાં મિત્રો લો પ્રેશર બંગાળની ખાડીમાં સૌથી વધુ જોવા મળે છે. તો મિત્રો આ જે દરિયો આવેલો હોય છે દરિયામાં ભેજવાળા પવનો હોય છે અને ભેજવાળા પવનો લો પ્રેશર તરફ ખેંચાય છે, એટલે ભેજ એકઠો થઈ જતો હોય છે. આ લો પ્રેશરનો જે વિસ્તાર મિત્રો તમે જોઈ શકો છો, આ દરિયામાંથી પવનો લાવતા હોય છે એટલે ભેજ આના ફરતે આખો જામી ગયો હોય, એના જ કારણે મિત્રો વરસાદ પડતો હોય છે. એટલે મિત્રો આ લો પ્રેશર જ્યાં જ્યાં જશે ત્યાં ભેજ છોડતી જશે અને ભેજ ત્યાં વાદળો સર્જશે અને એ બાજુના વિસ્તારમાં વરસાદ પણ સર્જાતો હોય છે. એટલે મિત્રો આ લો પ્રેશરને કારણે વરસાદ પણ સર્જાય છે. હવે મિત્રો હું જે તમને કહેવા માગું છું એ વિશે મિત્રો જણાવી દઉં કે આ લો પ્રેશર મિત્રો બંગાળની ખાડીમાં સૌથી વધુ સર્જાતા હોય છે. અરબ સાગરમાં એટલા બધા લો પ્રેશર, એટલે આપણા ગુજરાતની બાજુનો જે દરિયા કિનારો છે ત્યાં એટલા બધા લો પ્રેશર સર્જાતા નથી, વાવાઝોડા પણ ઓછા બને છે. એને જ કારણે બંગાળની ખાડીમાં સૌથી વધુ વાવાઝોડા બનતા હોય છે. તો મિત્રો અરબ સાગરમાં ઓછા લો પ્રેશર સર્જાય છે, જેથી જ મિત્રો આ તરફથી અરબી સમુદ્રમાંથી ગુજરાતમાં વરસાદની શક્યતા ઓછી થઈ જાય છે. અત્યાર સુધી ચોમાસું શરૂ થયું ત્યાર પછીના જેટલા પણ વરસાદ પડ્યા છે એ બંગાળની ખાડીમાં મિત્રો જે લો પ્રેશર સર્જાયા છે, જે સિસ્ટમ બની છે એને જ કારણે મિત્રો ગુજરાતમાં વરસાદ થયો છે, અરબી સમુદ્રને કારણે થયો નથી. હવે મિત્રો આ પરેશ ગોસ્વામીની આગાહી ઉપર ફરીથી આવી જે તમને સમજાઈ ગયું હશે કે અરબ સાગર લગભગ દોઢ મહિના સુધી નિષ્ક્રિય રહ્યો છે. જ્યારથી ચોમાસું શરૂ થયું છે ત્યારથી અરબ સાગરમાં કોઈ લો પ્રેશર બન્યું નથી, સિસ્ટમ બની નથી, જેના કારણે મિત્રો ઘણા વિસ્તારોમાં ખાલી ઝાપટા જ પડ્યા છે. હજી પણ ઘણા વિસ્તારમાં ખાલી ઝાપટા જ પડ્યા છે, કોઈ ખાસ વરસાદ થયો નથી. કારણ કે જો અરબી સમુદ્રમાં સિસ્ટમ બને તો ગુજરાતની નજીક કહેવાય. જો અરબી સમુદ્રમાં સિસ્ટમ બની હોત તો ગુજરાતના બધા જ ભાગોને આવરી લીધા હોત. બંગાળની ખાડી તો ખૂબ દૂર આવેલી છે, ત્યાંથી સિસ્ટમ ગુજરાત તરફ આવે ત્યાં તો નબળી થઈ જતી હોય, એટલે ગુજરાતમાં ઓછો વરસાદ પડે છે. તો મિત્રો ચોમાસાની શરૂઆત થઈ ત્યારે એટલે કે તેર તારીખના રોજ, તેર જૂનના રોજ અરબ સાગરમાં એક સિસ્ટમ બની હતી. ત્યાર પછી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા મળી નથી. પરિણામે ગુજરાતના કેટલાક વિસ્તારમાં વરસાદ થયો નથી. તો મિત્રો આ જ કારણ છે ગુજરાતના કેટલાક વિસ્તારમાં હજી સુધી વરસાદ પડ્યો નથી, ઝાપટા જ પડ્યા છે. પરંતુ હવે મિત્રો સત્તર ઓગસ્ટથી પરેશ ગોસ્વામીએ કીધું કે અરબી સમુદ્રની અંદર પણ એક સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ ત્રીસ સપ્ટેમ્બર સુધી અસર કરવાની છે, એટલે ત્રીસ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં અસર જોવા મળશે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બનવાની છે એટલે ગુજરાતમાં સારો એવો વરસાદ પડવાનો છે, કારણ કે અરબી સમુદ્રમાં સિસ્ટમ બનશે, ગુજરાતની નજીક હોય એટલે સીધી જ ગુજરાતમાં જ એન્ટ્રી મારે અથવા તો મહારાષ્ટ્ર તરફ પણ જાય, પરંતુ એ ગુજરાતની નજીક હોય એટલે દરિયાકાંઠેથી સીધી જ જમીન કાંઠે આવી જાય, એથી સારો એવો વરસાદ પડે છે. મિત્રો આ તમને તમામ મિત્રોને સમજાઈ ગયું હશે કે અરબી સમુદ્રમાં જો સિસ્ટમ બને તો ગુજરાતમાં ખૂબ સારો વરસાદ પડે.
અને જે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને તો તો સિસ્ટમ નજીક આવતા આવતા તો ઠંડી પડી ગઈ હોય, એટલા માટે ઓછો વરસાદ જોવા મળે છે. પરંતુ મિત્રો, આજે બંગાળની ખાડીની સિસ્ટમ હવે આવવાની છે એ સિસ્ટમ થોડીક મોટી છે, એટલે આ વખતે જે રાઉન્ડ મિત્રો સત્યાવીસ તારીખથી એકત્રીસ તારીખ સુધીનો આવવાનો છે એમાં સારો વરસાદ જોવા મળશે. તો મિત્રો, આ હતી આગાહી. હવે મિત્રો આપણે જણાવી દઈએ કે મિત્રો આપણી જે આગાહી હોય આવી રીતના મોડલ દ્વારા પણ કરીએ છીએ, હવામાન વિભાગ પણ પોતાનો રિપોર્ટ આપતા હોય છે એ મુજબ પણ મિત્રો આગાહી કરીએ છીએ. મિત્રો આ જે છે હવામાન વિભાગ પોતાના ઓફિશિયલ પેજ ઉપર રિપોર્ટ આપતી હોય છે, રોજે રોજનો રિપોર્ટ, જેમાં રેડ એલર્ટ, યલો એલર્ટ પણ દર્શાવતી હોય છે અને કઈ કઈ જગ્યાએ સિસ્ટમ બની છે આ સિસ્ટમની આગાહી પણ કરતી હોય છે. મિત્રો આજની તારીખમાં ચોવીસ તારીખનો આ જે રિપોર્ટ એટલે કે ગઈકાલે રિપોર્ટ જાહેર કર્યો હતો, જેમાં ગુજરાતની આજુબાજુ એટલે કે ભારત લેવલે ચાર લેવલની સિસ્ટમ મિત્રો સર્જાઈ છે. આ ચાર સિસ્ટમો કઈ કઈ છે એના વિશે હું હમણાં તમને મિત્રો જણાવી દઉં છું. પણ સૌ પ્રથમ આ જે સિસ્ટમ અહીંયા લખી છે એના વિશે મારે તમને માહિતગાર કરવા છે. મિત્રો આ ઇંગ્લિશમાં લખ્યું છે એટલે તમને કદાચ સમજ નહીં પડે ને તમને એવું પણ લાગતું હોય છે કે તમે આને ટ્રાન્સલેટ ખોટી રીતે કરો છો, તો એને પણ મેં ગુજરાતી ભાષામાં લખી દીધું છે. આ જ સિસ્ટમ જે હવામાન વિભાગે દર્શાવી છે એને હું તમને ગુજરાતીમાં બતાવું છું. તો મિત્રો હવામાન વિભાગનો જે રિપોર્ટ આવ્યો તો ચાર સિસ્ટમ મિત્રો ભારતની અંદર સક્રિય છે એના વિશેની માહિતી આપી એ મિત્રો રિપોર્ટ જણાવી દઉં. તો સૌથી પહેલી સિસ્ટમ મિત્રો લખેલી છે, જાણી લેજો. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન ઉપર સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટર ઉપર એક હવાનું ચક્રવાતી પરિભ્રમણ ચાલી રહ્યું છે. એટલે મિત્રો આ જે વાત કરી છે દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન, એટલે મિત્રો જોઈ શકો છો આપણું ગુજરાત છે એના ઉપર અહીંયા રાજસ્થાન આવેલું છે. અહીંયા લો પ્રેશરની વાત કરી છે, પરંતુ આજની તારીખ પચીસ તારીખ થઈ ગઈ છે એટલે આ લો પ્રેશર ઉપર ખસીને આવી રીતના પાકિસ્તાન તરફ જતું રહ્યું છે. તો હવામાન વિભાગે આ જ લો પ્રેશરની વાત કરી છે કે એક લો પ્રેશર અહીંયા બન્યું છે. ત્યાર પછીના બીજા પ્રેશરની મિત્રો વાત કરી દઉં તો ઉત્તર બંગાળની ખાડી ઉપર એટલે કે બંગાળની ખાડીમાં જે ઉત્તરની બાજુએ ચોવીસ તારીખના રોજ એક સમાન પ્રદેશ ચાલુ રહ્યું છે. સંકળાયેલ ચક્રવાતી પરિભ્રમણ સરેરાશ દરિયાઈ સપાટીથી કેટલા કિલોમીટર છે એની વાત કરી છે. આગામી ચોવીસ કલાક દરમિયાન આ જે સિસ્ટમ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની છે અને ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી અને નજીકના પશ્ચિમ બંગાળ બાંગ્લાદેશના દરિયાકાંઠા ઉપર વેલમાર્ક લો પ્રેશર બનશે એવી સંભાવના પણ દર્શાવવામાં આવી છે. તો મિત્રો, એ આ બંગાળની ખાડીની સિસ્ટમ વાત કરી રહ્યા છે કે આ ઉત્તરનો ભાગ છે, આ પશ્ચિમનો ભાગ છે. મિત્રો, આ તરફનું જે સિસ્ટમ બની છે એ સિસ્ટમ પશ્ચિમ બંગાળ ઉપર પણ સંકળાયેલી છે. મિત્રો, પશ્ચિમ બંગાળને પણ આવરી લેવાની છે અને આવી રીતના આખી આ સિસ્ટમ બની છે. આ લો પ્રેશરની સિસ્ટમ પશ્ચિમ બંગાળના ભાગને પણ ચોવીસ કલાકની અંદર આવરી લેશે. જે મુજબ મિત્રો હવામાન વિભાગે ચોવીસ તારીખે આગાહી કરી હતી, તો આજે પચીસ તારીખના રોજ તમે જોઈ શકો છો કે આ બાંગ્લાદેશનો વિસ્તાર અને પશ્ચિમ બંગાળના ભાગને પણ આવરી લીધી છે. ત્યાર પછીના મિત્રો આગાહી કરી છે કે સરેરાશ સમુદ્ર સપાટી પરનું જે ચોમાસું ચક્ર છે એ શ્રી ગંગાનગર, સિરસા, મેરઠ, હરદોઈ, પટના, જમશેદપુર, દીઘા અને ત્યાર પછી દક્ષિણ પૂર્વ તરફ બંગાળની ખાડીના મધ્ય ભાગો ઉપર લો પ્રેશર ક્ષેત્રના કેન્દ્રમાં પસાર થવાનું ચાલુ રાખશે. એટલે મિત્રો આ જે લો પ્રેશર છે એનો આખો ભાગ આ ઉત્તરના મેરઠનો ભાગ છે અને આ બધા ભાગ છે ત્યાં સુધી આખો પસાર થવાનો છે અને આવી જ રીતના ધીમે ધીમે આગળ વધવાનું ચાલુ રાખશે. મધ્યના ભાગોને પણ આવરી લેશે એવી પણ વાગ કરવામાં આવી છે. મિત્રો, આ લો પ્રેશરને કારણે આ સિસ્ટમ આગળ વધવાની છે. અને છેલ્લી સિસ્ટમ મિત્રો વાત કરી છે એ મહારાષ્ટ્ર અને કેરળના દરિયાકાંઠા ઉપર ઓફશોર ટ્રફ બની રહ્યો છે એના વિશેની મિત્રો વાત કરી છે. આ ટ્રફ મિત્રો બતાવી દઉં કે આ જે ઓફશોર ટ્રફ બન્યો છે એના વિશેની વાત કરી છે કે મહારાષ્ટ્ર કેરળથી લઈને આખો જે ઓફશોર ટ્રફ બન્યો છે એ ગુજરાતના દક્ષિણના ભાગ જે સુરત, વલસાડ ત્યાં સુધી મિત્રો આખો ફેલાયેલો છે. આ ઓફશોર ટ્રફ પણ એક તરફ બનેલો છે જેને કારણે પણ વરસાદની સિસ્ટમ બની છે. આખી વાત આવી રીતના મિત્રો કરવામાં આવી છે. આ ચાર સિસ્ટમ મિત્રો તમે જોઈ શકો છો. અહીંયા ઓફશોર ટ્રફ બન્યો છે, અહીંયા બંગાળની ખાડીની સિસ્ટમ છે, અહીંયા રાજસ્થાન ઉપર એક સિસ્ટમ હતી એ પાકિસ્તાન તરફ જતી રહી છે એની વાત કરી છે અને આખો આ ટ્રફ સર્જાયો છે એ ટ્રફની વાત કરવામાં આવી છે. આ ચાર ટ્રફ મિત્રો તમને બતાવી દીધા. આ એક નંબર, આ બે નંબર, આ ત્રણ નંબર અને આ ચાર નંબરની વાત કરવામાં આવી છે. તો મિત્રો આવી જ રીતના હવામાન વિભાગ પોતાનો રિપોર્ટ આપે છે એ મુજબ જ અમે આગાહી કરતા હોય છે. અમે મોડલોની અંદર પણ એને સમાવિષ્ટ કરતા હોય છે, એકબીજાને સાંકળતા હોય છે કે મોડલોમાં આ જે હવામાન વિભાગે આગાહી કરી છે કેવી રીતના સાચી પડે છે. અને ત્યાર પછી મિત્રો હવે જાણી લ્યો કે હવામાન વિભાગે આ રિપોર્ટની અંદર કયા કયા વિસ્તારમાં પૂર્વ અનુમાન કર્યું છે એના વિશે પણ જાણી લઈએ. તો મિત્રો આજે પચીસ તારીખ છે, તો પચીસ તારીખના રોજ જે આખો તળ ગુજરાતનો ભાગ છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત આવી જાય, એમાં મિત્રો આજે વરસાદની ખાસ આગાહી કરી છે. આવતીકાલ એટલે કે છવ્વીસ તારીખના રોજ આખા ગુજરાતમાં મિત્રો પચાસથી પંચોતેર ટકા વરસાદની આગાહી કરી છે, એટલે મોટા ભાગમાં વરસાદ પડી જવાનો છે. અને ત્યાર પછી સત્યાવીસ તારીખે એટલે એના પછીના દિવસે પંચોતેરથી સો ટકા વરસાદની આગાહી કરી છે, એટલે ખૂબ વધુ વરસાદ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળશે. અઠ્યાવીસ તારીખે પણ પંચોતેરથી સો ટકા વરસાદ છે અને ઓગણત્રીસ તારીખે પણ પંચોતેરથી સો ટકા વરસાદની આગાહી કરી છે. તો મિત્રો આવી રીતના વરસાદ મિત્રો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ તો ખૂબ ભારે વરસાદ પડવાનો છે, તમામ મિત્રોને જણાવી દીધું છે. સત્યાવીસથી એકત્રીસ તારીખ સુધી સારો વરસાદ પડવાનો છે, આ વરસાદનો રાઉન્ડ રહેવાનો છે એવું પરેશ ગોસ્વામી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે. તો મિત્રો તમામ મિત્રોએ આજે જાણી જ લીધું હશે કે હવામાન વિભાગ જે આગાહી કરે છે કેવી રીતના આગાહી અમે એને ચકાસીએ છીએ. પરેશ ગોસ્વામી જે આગાહી કરે છે લાઈવ એ જ આગાહી અમે આપીએ છીએ. મોડલોમાં અમે કેવી રીતના આખું તમને લો પ્રેશર સમજાવી દીધું, હાઈ પ્રેશર સમજાવી દીધું, કેવી રીતના વરસાદ આવશે એ બધું અમે ચકાસતા હોઈએ છીએ, ત્યાર પછી મિત્રો આગાહી કરતા હોઈએ છીએ. તો કોઈ પણ એવું હવે ન કહેતા કે તમે ભગવાન છો, તમારી આગાહી સાચી પડે, તો એ મિત્રો કોમેન્ટ કરવાનું બંધ રાખજો. હજી પણ જે મિત્રોને ન સમજાયું હોય તો એ મિત્રો એવા જ મિત્રો હશે કે ખોટે ખોટો વિડીયો જોવા આવતા હશે, ખોટે ખોટી કોમેન્ટ કરવા આવતા હશે, એવા મિત્રો જ હવે એવી કોમેન્ટો કરશે. તો મિત્રો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. રોજે રોજ આવી જ માહિતી આપણી Khedut Duniya ચેનલમાં લાવતા રહીશું. તો મિત્રો અત્યારે જ તમારા જેટલા પણ મિત્રો હોય એને આ સમાચાર મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.